Hello friend, welcome to my YouTube channel Dharajiya કેપીમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું આધાર કાર્ડ સાથે કયો મોબાઈલ નંબર લીંક છે. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમે જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને આવા જ નવા વિડીયો તમારી પાસે જલ્દીથી પહોંચે. તો મિત્રો, હવે સૌથી પહેલાં આપણે ગૂગલ ઓપન કરી લેવાનું છે અને ગૂગલમાં સર્ચ કરવાનું છે SSUP. ત્યાર પછી મિત્રો, આપણે અહીંયા આધાર પોર્ટલ ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. ત્યાર પછી આપણે મિત્રો, અહીંયા નીચે સ્ક્રોલ કરતું જવાનું છે. ચેક આધાર વેલિડિટી ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે મિત્રો. ત્યાર પછી મિત્રો, આપણે અહીંયા આધાર નંબર ફિલ કરી લેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા નીચે આપણે કેપ્ચર કોડ ફિલ કરી લેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે પ્રોસેસ ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. તો મિત્રો, અહીંયા તમારી એજ, જેન્ડર, સ્ટેટ અને તમારો મોબાઈલ નંબર જોવા મળી જશે. આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.